હો એક જ આશા તારી રાખું મારી માતા.
છોકરા, તારો કાકો 5 ફૂટનો પતંગ લાવ્યો, જોયો?
હા. ઓવા.
જો અમે આ કેવડો હોય આ જોજે.
કેવડો મોટો? હા.
તું કઈ ના કાકા કશું લાવતા નહીં, કશું લાવતા નહીં. કેવડો મોટો પતંગ લાવ્યા આપણે.
ઓવા, મુએ અંદર હુઈ રહું.
તું એ હુઈ રહ્યો, ફિરકી તો જો વીઆઈપી.
ઓહો લ્યા.
હા હા, જબ વળી જેલી પણ આની દોયડી એવી જોવો, પણ આખા ગામમાં કોઈ ના ઉડે.
વાળી ગયેલી.
5 ફૂટનો પતંગ લાવ્યા છીએ અમે. લેખત તો જો મોટો ડેન્જર પાછો. ઓહો, અને છોટું તારા આરે પતંગ ના ચડાવે પાછો.
હા, ખેંચી જાય.
ચમ તો ખેંચી જાય નહીં?
હા, પણ હું તો
પણ આ તો છોકરા કેવો લાયા 5 ફૂટનો પતંગ કે જબર લાયા ને?
જબર લાયા.
તો હું કહું લેતા ને હું આટલો ઊભો રહું.
તમે હું અપા જાઉં.
આવે ને પાછા.
ઓહો, લાય તા અમે નેના છોકરા
ઓહો, પાછો આવો પતંગ કોઈને નહીં લાવે પાછું. કોઈ લાવ્યું કે છે?
દરિયા બધા વીઆઈપી ફીકી લઈને આવ્યા છે.
લે દોડી જવા દો લે. ઓહો ઓહો, મારું શું આવો છે દોડી હોય તો આગો આગો જા, તાણી તો ચડશે પાછો. મોટો પતંગ છે આ તો પાછો આપણો.
હા,
ઓહો, કોઈ ના લાવે. જા તું તાર જા, આગો આગો જા જા. જોજો ખાલી છે દોડી છે. હા લે બોલે દોડી કાઢું છોકરા.
કાકા કે
મામું ચિંતા. જો ખાલી કેવો પતંગ લાયા, 5 ફૂટનો પતંગ મોટો બધો. તો ચડાય એટલે જોયો ખાલી કેવો ચડાવે, જબ્બર ચડશે હો. અને પાછો છોકરો નેનો ના લાય, ખેંચી જાય. ઓહો પાછો એટલા જીવા પણ ઘેર સુધી જા, તાણી ચડશે, નકર નહીં ચડે પછી. શું કેવું મિત્રો તમારું? ઓહો આજુ જા, ના ચડે આટલા તો.
કાકા ચાલો
અપાજે તને જોઈ જવું. અપાય અપાય.
લે બા
હા
એ પતંગ મારી ચડી, એ પતંગ મારી ચડી, જાનુ થયો ખલડી.
ખાલી ચડાવો જબરદસ્ત પાછું.
પતંગ મારી ચડી, જાનુ થયો.
પાહો છોટું ચડ્યો, જલ્દી પાહો.
ચાલો.
જબર ચડ્યો છે. અધર અધર. ઓહો જબર ચડે છો.
હા, ચાલો ચાલો કાકા.
ચડ્યો ને તાણ પછી આ તો ચડે.
ઓવા,
આ તો હા જલ્દી છો ચડે. અધર અધર નહીં તો ચડાવો.
જબરદસ્ત. હા, ઓવા,
હા તો ચડાય તાન
મન ખેંચી જાય ના.
ના ખેંચી જાય, ચડાય. હા હું પકડી દેવો એનો ખેંચી જાય પાછળ લે તમારે. આ પતંગ તો ભય પડ્યું, પણ હું આગો આગો પા દઉં. તું પેલા દોરી ચડાવજો હો.
હા, હાલો.
આ તો ચડાય કઈ મેલો નહીં, ગામમાં કાપે કઈ મેલો નહીં. મારી માની શોગન. શું કેવું?
હા, જો જો, મારી શગન ખાવા તે ડોશી મરી જા.
ઓ પાછા પેલી દોરી ના મરી જાય કોઈ. આ ઘરે અપાવું હો.
હા, જો
તું દોજે. આ તો જો ખાલી અધર અધર અપાવું.
જો જો જો, નહીં નેતા નેતા પર.
એવું હા હે ના ઊભો થઈને લેતા.
હા,
હા, ચડે ચડે લ્યા.
ચડે ચડે કાકા.
દોડી જા દે, દોડી જા દે, દોડી જા દે.
દોરી નહીં લેતો.
યાર યાર દે, દોડી જા દે. ચડી ગયો, ચડી ગયો હો, દોડી જા દે. ક્યાં ક્યાં દોડી જા દે.
ના જવા દઉં.
હા, જવા દે. ચડી ગયો છે, હવે ચડાય.
લેતો નહીં દોરી. હા.
જબ્બર નહીં ચડે આપણો પતંગ ચૂકી છો ઠેરે. આ પણ ભત્રીજા તને તો ખેંચી જતો તો મારો બેટો લે.
આહા. ઓલ્યા, તમને ક્યાંથી જઈશન?
અલે તું ભાઈ કે 5 ફૂટનો પતંગ પણ આ ખેંચી જાય ત્યાં પાછો. હું કહું છું, કહું આ પતંગ રે ને, આ મારો બેટો.
હા હા.
ભત્રીજા ઉભા, ભત્રીજા ભૂરે, મારે જવું છે પાણી પીવા, બરોબર?
એ પકડ. હા હા
તે તને ખેંચી ના જાય ને એના માટે હું આઈડિયા મારું.
હા.
લે, તું પકડે, તું પકડે.
પકી આખું ફીટ.
હું કેમ બોધ દઉં એટલે તને ખેંચી ના જાય તો શું કેવું?
હમ.
એના પેલે કે બોધ દઉં યા. હો, તો પતંગ પડા ભોજો કી હું પેલા પેલા બોધ દઉં હો.
હારું
હા, મને આટલો બોધ દેવા દે.
હારું.
હા, અરે ઓમાં બોધ દઉં પાછું. ઓહ, પતંગ બોધ દઉં ખાનો ખેંચી જાય પતંગ પાછો. તો ફીર બોધું કા? હા, બોધી. હવે ભત્રીજા ચિંતા ના કર.
હા.
હવે હું પતંગ રહ્યો ને એને બધી કાઢ્યો છે પાછો. યા જબરજસ્ત હો.
હારું
અરે તું રહ્યો ને એનો પતંગ ચગાઈ જા, પણ પેલા બકુટી ના જાય વરાગજે, નકર પતંગ રહ્યો ને તને ખેંચી જા પાછો.
હારું.
હો, ઓહો પાછો.
હા.
હા, એટલે હું જઉં હો, હું આવું પાણી પીન.
હારું.
હો, મને જવા દે. હેડ.
ઓ બાપા રે, આવો મોટો કાળિયો પતંગ કોને ચગાવે છે? લે કિશન, પકડવા આવકી
હા, મંદા તમા કાકા ના પાડ્યો.
આવકી લે.
હા, મા કાકા ના પાડ્યો.
આવ તારે થા.
અગિયાર નવાઈનો પતંગ નહીં લાવ્યો.
આ તું આમાં ઓળખતો નહીં પાવ.
ના, મા કાકા બોલશે. અમે તમને ઓળખેલા જ છીએ ને.
આ તું જોઈ લેજે તા.
હાર જોઈ લેજે. હા.
આ તો છોડી નાખી. હા, આવું અલે પેલા કિશન કાકા બોધ્યું લાગે તણે ના જાય ને છોડી જ નાખશે.
આવું કોક હલી. આ તો સોર નાખશે.
આજ તો હો જતો ઉડી જતો, હો જતો.
હો
જવા દે આપણે એમ કે આવું નહીં પાવ.
આપણે